નથી આવી. બન્યું છે એવું. અને આ સમયે એમણે ઉદ્ધવજીએ પૂછ્યું છે કે ગોપીઓને રાધાજી ક્યાં છે? ત્યારે કહેવામાં આવ્યું છે કે પાછળ જે વાટિકા છે ને, એ વાટિકામાં તમને દર્શન કરવા મળશે. અહીંયા ઉદ્ધવજી ગોપીઓના દર્શન કરવા ગયા છે અને બન્યું છે એવું કે ગોપીઓના દર્શન જ્યારે કર્યા છે ને, ત્યારે ઉદ્ધવજીથી બોલાવ્યું છે કે તમારા કૃષ્ણએ સમાચાર મોકલ્યા છે, એક સંદેશો મોકલ્યો છે તમારા માટે. એકવાર ગોપીઓ ધડાક દઈને ઊભી થઈ છે, અચાનક ઊભી થઈ છે અને બીજી જ વખતે પાછી ગોપીઓ બેસી ગઈ છે અને હસવા લાગી છે. ખડખડાટ હસીને અમુક ગોપીઓએ જવાબ આપ્યો છે ઉદ્ધવજીને, કોણ કૃષ્ણ? કોણે સંદેશ મોકલ્યો? અમારો કૃષ્ણ અમને છોડીને ગયો નથી, અમારો કૃષ્ણ અમારી પાસે જ છે. જો આ લતા છે ને એ કૃષ્ણ છે, હું છું ને એ કૃષ્ણ છે. આમ ગોપીઓ ગાંડીને ઘેલી થઈ છે. ઉદ્ધવજીએ ફરીથી કીધું છે, કૃષ્ણ તમને યાદ કરે છે. હા, કૃષ્ણ ખુશ છે, ત્યાં કુશળ મંગળ છે. કૃષ્ણને ત્યાં તમારી કુશળ મંગળ સમાચાર પૂછ્યા છે અને એટલા માટે હું કુશળ મંગળ જાણવા માટે આવ્યો છું. મને કૃષ્ણએ મોકલ્યો છે, લાલાએ મોકલ્યો છે. અને ત્યારે ગોપીઓ કહી રહી છે, કોણ લાલો? કેવો લાલો? હા, જુઠ્ઠું બોલે એ લાલો, જેને અમે અમારા હૃદયના ઊંડાણથી પ્રેમ કર્યો અને એણે એક સેકન્ડમાં અમને છોડીને નીકળી ગયો એ લાલો? અક્રૂરજી લેવા આવ્યા અને રથમાં બેસીને મથુરા જતો રહ્યો એ લાલો? 11 11 વર્ષ સુધી જેને અમે અમારા હૃદયના માખણ ખવડાવ્યા, અમારા પ્રેમના માખણ ખવડાવ્યા, હા, જેને મીઠી મીઠી છાશ પીવડાવી, એને અછોવાના કર્યા, એને પ્રેમ કરતી વખતે અમારી આંખોએ વિચાર ના કર્યો કે રાત પડી છે કે દિવસ થયો છે. અમે જાગૃત અવસ્થામાં રાત્રિને દિવસ વિતાવ્યા જેના પ્રેમમાં, અને એ એક સેકન્ડમાં અમને નોંધારા કરીને અનાથ બનાવીને જતો રહ્યો એ લાલો. જેટલો કાળો હતો ને એટલો જ જુઠ્ઠો નીકળ્યો. દર્શન કરજો. એવા જ સમયે અહીંયા આ વાટિકામાં એક નાનકડો અમથો ભ્રમર આવે છે અને એ ભ્રમરને જોઈને આ ગોપીઓ ગીત ગાય છે. ભ્રમર ગીત તરીકે bhagvatjiમાં સ્થાપિત છે. અહીંયા પ્રણય ગીત, ભ્રમર ગીત અને ગોપી ગીત, આ ગીતો અહીંયા આપવામાં આવ્યા છે. આપણી પાસે સમય ઓછો છે એટલે આપણે એમના દર્શન કરીને આગળ વધીએ છીએ. અને ગોપીઓએ ભ્રમરને જોઈને કીધું છે કે તારો સ્વામી છે ને તને બનાવવા વાળો, તું કાળો, તારો સ્વામી પણ કાળો. હા, અમને આવી રીતે છોડીને જતો રહ્યો, અમને રડતા મૂકીને જતો રહ્યો, અમારી ઉપર દયા ન આવી એને? એનું હૃદય છે કે પથ્થર છે? હા, અને આમ ગોપીઓ ફરિયાદ કરી રહી છે. કહેવાય છે કે 6-6 મહિના સુધી આ ઉદ્ધવજી છે ને પોતાના જ્ઞાનનો ઉપદેશ આપવા જ્યાં ગયા હતા, પોતે વિચારીને કે હું તો બહુ જ્ઞાની છું, મહાજ્ઞાની છું, એટલે ગોપીઓને જ્ઞાનના ઉપદેશ આપીને આ કૃષ્ણની વિરહની વેદનાથી એમને શાંત પાડીને આવીશ. એની જગ્યાએ એમના વિરહની વેદનામાં ઉદ્ધવજી બળી રહ્યા છે. આજે 6 મહિના સુધી વ્રજમાં વાસ થયો છે અને ઉદ્ધવજી જ્યારે પાછા આવ્યા છે ને, ગોપીઓએ અમુક ભેટ આપી છે. કોને માટે? મથુરાવાસીઓ માટે.
હા, નાના માણસ હોય ને એની અમુક ભેટો હોય ને એ ભેટ બહુ જ મૂલ્યવાન હોય. આ ગોપીઓએ આપેલી, વ્રજવાસીઓએ ભેટ આપી છે, એ લઈને અહીંયા ઉદ્ધવજી પરત આવ્યા છે. અને ત્યારે કહેવાય ને કે ગોપીઓ રડી રહી છે અને કીધું છે કે યે દિલ તુમ બિન કહી લગતા નહીં હમ ક્યા કરે. હા, હું જ્યારે પણ ફિલ્મી ગીત ગાઉં છું ને, મારા ઘરે આનંદમાં હોઉં, રસોડામાં હોઉં, ત્યારે હું ફિલ્મી ગીત લલકારું અને લલકારું ને ત્યારે હું એક જ વિચાર કરું કે મારો કાનો મારી પાસે ફરતો છે આગળ પાછળ, અને હું એને કહી જ રહી છું શું?